નમસ્કાર મિત્રો, ભાવનગર બેંક દ્વારા એક ભરતી આવેલી છે, જેના વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે મેળવીશું. મિત્રો, ભરતીમાં જોઈએ તો ભરતી જે છે ભાવનગર ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક દ્વારા જાહેર કરવામાં આવેલી છે, જેમાં તાલીમાર્થી ક્લાર્ક માટેની કુલ 80 જગ્યાઓ આપવામાં આવેલી છે. વધુ જોઈએ તો જગ્યા તાલીમાર્થી ક્લાર્ક માટેની છે, જેમાં કુલ 80 જગ્યાઓ છે, જેમાં પુરુષ અને મહિલાઓ બંને એપ્લાય કરી શકે છે. લાયકાત જે છે એ યુજીસી માન્ય ગુજરાત રાજ્યની કોઈપણ યુનિવર્સિટીમાંથી 50% સાથે ગ્રેજ્યુએટ થયેલા હોવા જોઈએ તો આ ભરતી માટે એપ્લાય કરી શકે છે અને વધારાની લાયકાત પોસ્ટ ગ્રેજ્યુએટ હોય તો ગણવામાં આવશે. કોમ્પ્યુટર પણ સાથે સાથે આવડવું જોઈએ. ઉંમર મર્યાદા જે છે એ 21 વર્ષથી 30 વર્ષની મર્યાદા આપવામાં આવેલી છે, જેમાં નિયમ મુજબ 5 વર્ષની છૂટછાટ મળવાપાત્ર રહેશે. અરજી માટેની ફી 500 રૂપિયા ભરવાની છે, જેમાં તમારે નોન રિફંડેબલ આ અરજી ફી રહેશે, જે તમારે ડિમાન્ડ ડ્રાફ્ટ દ્વારા ભરવાની રહેશે. પસંદગીની પ્રક્રિયા લેખિત પરીક્ષા દ્વારા યોજાશે, જેમાં ઇન્ટરવ્યૂના આધારે ફાઇનલ સિલેક્શન કરવામાં આવશે. પગાર ધોરણ જે છે એ 15,000 રૂપિયા પ્રતિ માસ તાલીમના સમયગાળા દરમિયાન રહેશે અને ત્યાર પછી જે પ્રમાણે વધારો મળવાપાત્ર થતો હોય એ પ્રમાણે રહેશે. ફોર્મ ભરવા માટે અત્યારે ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે, જે તમારે 6 ફેબ્રુઆરી 2025 સુધીમાં ઓનલાઈન અરજી કરી લેવાની રહેશે, એટલે આ એની છેલ્લી તારીખ છે. અરજી માટે ફોર્મ કેવી રીતે ભરવાનું છે? તો જે ઓફિશિયલ લિંક છે, તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક આપવામાં આવેલી છે, એના ઉપર તમારે જવાનું છે. એપ્લાયના ઉપર ક્લિક કરી અને તમામ વિગતો ભરવાની છે, તમારા ડોક્યુમેન્ટ્સ અપલોડ કરવાના છે. અરજી ફી 500 રૂપિયાનો નોન રિફંડેબલ જે ડિમાન્ડ ડ્રાફ્ટ છે એના દ્વારા ભરવાની રહેશે અને અરજી તમારી 8 ફેબ્રુઆરી 2025 સુધીમાં કુરિયર દ્વારા મળી જાય એ રીતે મોકલી આપવાની રહેશે. અરજી મોકલવા માટેનું જે સરનામું છે એ અહીંયાથી તમે નોંધી શકો છો: Om Management and HR Solution, 201, બીજો માળ, વ્રજભૂમિ કોમ્પ્લેક્સ, ગિરીશ કોલ્ડ્રિંક્સની પાસે, ઇન્દુબેન ખાખરાવાળાની બાજુમાં, શિલ્પ બિલ્ડિંગની પાછળ, સીજી રોડ, નવરંગપુરા, અમદાવાદ. તો આ એડ્રેસ પર તમારે અરજી તમારી મોકલી આપવાની રહેશે. લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. વધુ માહિતી પણ ત્યાંથી તમે જોઈ શકો છો. તો મિત્રો, આ હતી ભાવનગર બેંક દ્વારા જાહેર થયેલી ભરતી અંગેની સંપૂર્ણ માહિતી. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો અને આવા જ ઉપયોગી વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયોની અપડેટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.